Hi friends, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉપવાસ સ્પેશિયલ પરફેક્ટ માપ સાથે મોરૈયાનો શીરો. તો તમે સામાનો શીરો પણ કહી શકો છો. આ રીતે તમે શીરો બનાવશો તો શીરો છે તે ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને શીરો છે તે છૂટો છૂટો બનશે. ફરારી મોરૈયાનો શીરો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં આપણે અડધી વાટકી મોરૈયા લેશું, અડધી વાટકી ઘી લેશું. તો ઘીને ગરમ કરીને લેવાનું છે. તો એક વાટકી પાણી લેવાનું છે અને એક વાટકી દૂધ લેવાનું છે. તો અડધી વાટકી આપણે ખાંડ લેશું. તો ઘરમાં તમારી પાસે જે નાની વાટકી હોય છે તે વાટકીમાં આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સનું માપ લઈ લેવાનું છે. આ રીતે તમે માપ લઈ અને શીરો બનાવશો તો શીરો છે તે પરફેક્ટ માપ સાથે બનશે. શીરાનો ટેસ્ટ વધારવા માટે આપણે થોડા કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે અને એલચી લીધી છે. તો તેને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન આપણે દૂધ લેશું ગરમ, અને ગરમ દૂધમાં થોડું કેસર નાખશું અને કેસરને પલળવા માટે થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. મોરૈયાનો શીરો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, એક પેન મૂકશું અને તેમાં આપણે બે ટેબલ સ્પૂન ઘી નાખશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે કાજુ, બદામ અને દ્રાક્ષ રાખ્યા હતા તે નાખશું અને તેને સારી રીતે ફ્રાય કરી લેશું. કાજુ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો કાજુ, બદામ, દ્રાક્ષ સારી રીતે ફ્રાય થઈ ગયા છે તો આપણે કાઢી લેશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેશું. તો આપણે તે જ પેનમાં જે ઘી રાખ્યું હતું વધારે તે ઘી નાખશું, ગરમ થવા દેશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જે મોરૈયો રાખ્યો હતો તે નાખશું અને તેને સારી રીતે શેકી લેશું. તો મોરૈયો શેકાય છે ત્યાં સુધીમાં આપણે દૂધ ગરમ કરી લેશું. તો જે પાણી રાખ્યું હતું તે પાણી નાખશું અને પાણીને ગરમ થવા દેશું. પાણી સારી રીતે ગરમ થઈ જાય પછી જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું અને દૂધને પણ ગરમ થવા દેશું. દૂધ તપેલીમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો જે મોરૈયો રાખ્યો હતો તે મોરૈયો પણ સારી રીતે શેકાઈ ગયો છે. તો મોરૈયાનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. મોરૈયો છે તે ઘીમાં સારી રીતે શેકાઈ ગયો છે. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખતું જવાનું છે અને મોરૈયાને હલાવતું જવાનું છે. તો દૂધ નાખી અને દૂધને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો એક વાટકી પાણી નાખ્યું છે. પાણીની જગ્યાએ જો તમારે દૂધનો ઉપયોગ કરવો હોય તો શીરાને તમે ખાલી દૂધમાં પણ બનાવી શકો છો. તો દૂધ અને પાણી છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો ઢાંકી અને સાતથી આઠ મિનિટ સુધી મોરૈયાને કૂક થવા દેશું. સાતથી આઠ મિનિટમાં મોરૈયો છે તે સારી રીતે કૂક થઈ જશે. તો સાતથી આઠ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ખોલી અને જોઈ લેશું. તો મોરૈયાને સારી રીતે હલાવી લેશું. જો તમને લાગે છે કે મોરૈયો છે તે સારી રીતે કૂક થયો નથી તો તમે તેમાં અડધી વાટકી દૂધ નાખી અને તમે બેથી ત્રણ મિનિટ સુધી રાખશો તો મોરૈયો છે તે સારી રીતે કૂક થઈ જશે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડ નાખી અને ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ તમે જેટલું ગીળું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. તો ખાંડને સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ છે તે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો જે કેસરવાળું દૂધ પલાળીને રાખ્યું હતું તે દૂધ નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બેથી ત્રણ મિનિટમાં ખાંડ છે તે સારી રીતે ઓગળી જશે.
શીરામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. શીરામાંથી ઘી છૂટું પડશે એટલે શીરો છે તે સારી રીતે બની ગયો હશે. જે એલચી રાખી હતી તે એલચીને ફોલી લેશું અને તેને પીસી લેશું. તો એલચી પાવડર નાખશું. કાજુ, બદામ અને દ્રાક્ષ રાખ્યા હતા તેને આપણે કટ કરી લેશું. તો કટ કરેલા કાજુ, બદામ અને દ્રાક્ષ નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરી દેવાનો છે. તો તૈયાર છે ગરમા ગરમ મોરૈયાનો શીરો. તો તમે સામાનો શીરો પણ કહી શકો છો. તો તમે મોરૈયાનો શીરો કહો છો કે સામાનો શીરો કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ રીતે તમે ફરારી મોરૈયાનો શીરો બનાવશો તો મોરૈયાનો શીરો છે તે છૂટો છૂટો બનશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે શીરો બનાવ્યો હોય અને તમારો શીરો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.